સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દુષ્કર્મ તથા પોક્સો હેઠળના ગુનાના કામના આરોપીને પકડી પાડતી છાણી પોલીસ ટીમ. ફરિયાદી બહેનની ઉંમર 15 વર્ષની હતી. તે દરમિયાન સામાજિક પ્રસંગમાં ભેગા થતા બંને વચ્ચે મિત્રતા થતા આરોપી જે ફરિયાદી બનનારની ઉંમર 15 વર્ષની હોવાનું જાણવા છતાં ફરિયાદી ભોગ બનનારને પોતાની સ્કોર્પિયો ગાડીમાં પાવાગઢ તેમજ આજુબાજુના વિસ્તારમાં ફરવા લઈ જઈ પોતાની સ્કોર્પિયો ગાડીમાં ભોગ બનનાર ફરિયાદી સાથે સંબંધ બાંધતો અને ફરિયાદી ભોગ બનનાર નિયમિત ટ્યુશન ક્લાસીસમાં આવતી ન હોય ટ્યુશન ક્લાસના ભાવેશ સરનાએ તેમના પિતાને મોબાઈલ ફોનથી આ અંગે જે તે સમયે જાણ કરતા ફરિયાદી ભોગ બનનારની તેના પિતાને આરોપી વિલ્સન સાથેના સંબંધોની જાણ કરેલ અને ફરિયાદી અને ભોગ બનનાર માઇનોર હોય ચાઇલ્ડ હેલ્પલાઇન પર ફરિયાદ કરતા આરોપી તેમજ ફરિયાદી ભોગ બનનારના સમાજના સગાઓ તથા ચર્ચના આગેવાનોએ વચ્ચે રહી સમાધાન કરાવેલ. ત્યારબાદ ફરિયાદી ભોગ બનનારની ઉંમર વર્ષ 18ની થતાં આરોપી ફરિયાદી ભોગ બનનારને પોતાની સાથે રહેવા લઈ ગયેલ. આ દરમિયાન ફરિયાદી ભોગ બનનારને આરોપીની પહેલી જ પત્ની તથા એક બાળક હોવાનું જાણવા મળતા ભોગ બનનાર તથા આરોપી વચ્ચે બોલાચાલી થતા આરોપીએ ભોગ બનનારને જણાવેલ કે મારી પ્રથમ પત્નીને છૂટાછેડા આપી તારી સાથે લગ્ન કરવાનો છું, તેવો વિશ્વાસ ભોગ બનનાર તથા તેના માતા પિતાને આપી સંબંધ ચાલુ રાખેલ અને આરોપીએ પોતાની પત્નીના છૂટાછેડા થઈ ગયેલ છે અને તારીખ 14/2/2025ના રોજ ભોગ બનનાર સાથે લગ્ન કરવાનું હોવાનું જાહેર કરી ભોગ બનનાર સાથે લગ્ન નહીં કરી અન્ય શ્વેતા મકવાણા નામની સ્ત્રી સાથે લગ્ન કરી ભોગ બનનાર સાથે છેલ્લા 9 વર્ષથી લગ્ન કરવાની લાલચ આપી સંબંધ રાખી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોવાની ભોગ બનનારે ફરિયાદ આપતા આ કામના આરોપી વિલ્સન વિનોદભાઈ સોલંકી, ઉંમર વર્ષ 38, રહેવાસી 49, પંચમ ગ્રીન, દશરથ ગામ તળાવ પાસે, તાલુકો જિલ્લો વડોદરાની ગુનાના કામે અટક કરી કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની અંદર એક પુખ્ત વયની મહિલા કે જેની ઉંમર 24 વર્ષ છે, તેણે છાણી પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલ કે એક આરોપી નામે વિલ્સન વિનોદભાઈ સોલંકી, રહે દશરથ, છાણી, એણે આ મહિલા પોતે 16 વર્ષની હતી ત્યારથી હાલ સુધી, એટલે કે છેલ્લા 7 વર્ષના સમયગાળા દરમિયાન તેની સાથે સંબંધો બાંધેલા અને પોતાને લગ્ન કરવાની લાલચ આપી અને લગ્ન નહીં કરી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલું અને પોતાની સાથે વિશ્વાસઘાત કરેલો. આ મતલબે છાણી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે. મહિલાની શારીરિક તપાસણી સારું મહિલાને એસએસજી હોસ્પિટલ મોકલેલ છે, જ્યાં એની શારીરિક તપાસણી ચાલુ છે. પ્રાથમિક હકીકતમાં તપાસમાં એવું જાણવા મળેલ કે આ ફરિયાદી અને આરોપી બંને અગાઉ નવાયાર્ડ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદમાં નજીકમાં રહેતા હોવાથી આ બંને છોકરી અને છોકરાને પરિચય થયેલો અને પરિચય પરિચય પ્રેમમાં પરિણમ્યો. ત્યારબાદ આગળ જતા આ છોકરો આ ફરિયાદી મહિલાને હું તારી સાથે લગ્ન કરીશ અને આપણે સાથે રહીશું એમ કરીને એને પટાવી ફોસલાવી રાખતો હતો. વધુમાં થોડું એવું જાણવા મળ્યું છે કે આ આરોપી પરિણીત છે, 38 વર્ષની ઉંમર છે અને 13 વર્ષનો દીકરો છે અને પોતાની પત્નીને છૂટાછેડા આપી ફરિયાદી સાથે લગ્ન કરવાની ફરિયાદીને વિશ્વાસ આપ્યો. પરંતુ કેમ કે હાલ સુધી એની સાથે લગ્ન નહીં કરતા ફરિયાદી સાથે ફરિયાદીએ પોતાની ફરિયાદ હકીકત આપેલી છે. આ મતલબે હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરેલ છે અને ધરપકડ કરી એની મેડિકલ તપાસણી કરેલ છે. વધુ તપાસ છાણી પોલીસે હાથ ધરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.